પાંચ આરોપીની ધરપકડ કરી રીકન્સ્ટ્રકશન કરતી સચિન પોલીસ સુરતના સચિન વિસ્તારમાં એક સાંસદ ઘટના સામે આવી છે જેમાં એક સોળ વર્ષના કિશોરનું અપહરણ કરીને તેને ઢોર માર મારવામાં આવતો હતો આરોપીઓએ બહેન ને છેડતી કરેપ કિશોર પર મૂક્યો છે કિશોરના પરિવારે ફરિયાદ નોંધાવતા જ સચિન પોલીસ તુરંત એક્શન મોડમાં આવીને ખુરામાં સંડોવાયેલા પાંચ આરોપીની ધરપકડ કરી છે પેમ્ફલેટ મુકવા બાબતે રિક્ષા ચાલક સાથે ઝઘડો થયો હતો ભોગ બનનાર કિશોર હિમાંશુ ઉમરવર્ષે સોળ છ મહિના બે દિવસ પહેલા આશરે આઠ એક વાગ્યે તેના મિત્ર સાગરની સાથે શ્રી રૂદ રેસીડેન્સીના પેમ્ફલેટ વેચવા માટે નીકળ્યો હતો પેમ્ફલેટ વેચીને ઘરે પરત ફરતી વખતે પારડી દે સરકારી સ્કૂલ પાસે એક રિક્ષા ઉભી હતી ત્યારે હિમાંશુના મિત્રો દ્વારા રિક્ષામાં પેમ્ફલેટ મૂકી દેતા વિવાદ સર્જાયો હતો તે સમયે રીક્ષા ચાલક સાથે આ સ્થળ પર અન્ય ત્રણ આરોપી વિશાલ જીવનભાઈ ભરવાડ શંકર વિજયભાઈ નાયર બાબુર્ફે રવિરાજુભાઈ રાઠોડ પણ પોતાની બુલેટ જીજે ઝીરો ફાઈવ ટી ઝેડ ટુ ફોર થ્રી ટુ અને તેવો આક્ષેપ મૂકી તમામ આરોપીઓ કિશોર ને જાણી ધમકી આપી અને ત્યારબાદ તેને સચિન કોમ્યુનિટી હોલ આશ્રમ શાળા પાસે લઈ જઈ ગાડી પરથી નીચે પાડી દીધો હતો પોલીસ ફરિયાદ અને કાર્યવાહી આ સમગ્ર ઘટનાની જાણ થતા પરિવારજનોએ પોલીસ કંટ્રોલ નંબર વન પર ફોન કર્યો અને સચિન પોલીસ સ્ટેશનમાં દ્વારા આ પાંચ આરોપી વિરુદ્ધ સચિન પોલીસ સ્ટેશન નોંધાવવામાં આવી હતી ફરિયાદમાં જણાવ્યા મુજબ આરોપીએ એક સેમ્પ કરીને મારી બહેનની કેમ છેડતી કરે છે તેમ કહી કિશોરનું અપહરણ કર્યું હતું ચાંદે ધમકી આપી હતી અને ઠીક મૂકી પટ્ટા તથા કડા જેવા હથિયારો વડે માર મારીને હથિયારબંધી ચાર નામાનો ભંગ કર્યો હતો સચિન પોલીસે તત્કાળ કાર્યવાહી કરીને ગુનામાં સંડોવાયેલા પાંચ આરોપીઓ ધરપકડ કરી લીધી છે અને કાયદેસરની કાર્યવાહી હાથ છે